તો ચાલો આજે આપણે જાણીશું કે જો શિયાળામાં તમારી સ્કિન પણ વધારે ડ્રાય થયા કરે છે તો એ ડ્રાયનેસને દૂર કરવા માટે કયા નુસ્ખા અપનાવી શકાય છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેમ શિયાળાની ઋતુ શરૂ થાય એટલે એની અસર શરીર પર દેખાવાની શરૂ થઈ જાય છે. આપણી ત્વચા ફાટવાની શરૂ થઈ જાય છે, પગની એડીઓ પણ ફાટશે, જેનાથી ચાલવામાં તો તકલીફ થાય છે પરંતુ દેખાવમાં પણ ખરાબ લાગે છે. આ સિવાય આપણા હાથ પગની ત્વચા ફાટે છે, હોઠ પણ ફાટી જાય છે, હોઠ કાળા પડી જાય છે અને સાથે આપણા વાળ પણ વૃક્ષ થઈ જાય છે. હવે આવામાં તમારે તમારી ત્વચાની કાળજી રાખવી જરૂરી છે. ખાસ કરી જેમની સ્કિન ડ્રાય હોય તેમને વધારે સમસ્યા થાય છે, કારણ કે શિયાળાની આ ઋતુમાં તેમની સ્કિન વધારે ડ્રાય થઈ જાય છે. તો ચાલો આજે આપણે જાણીશું કે જો શિયાળામાં તમારી સ્કિન પણ વધારે ડ્રાય થયા કરે છે તો એ ડ્રાયનેસને દૂર કરવા માટે કયા નુસ્ખા અપનાવી શકાય છે. તો દર્શક મિત્રો, માર્કેટમાં તો ઘણા બધા પ્રકારના ક્રીમ મળે છે, અવેલેબલ રહે છે કે જેથી આપણે એનો ઉપયોગ કરીએ તો આપણે સ્થિતિમાં સુધારો લાવી શકીએ. પરંતુ દર્શક મિત્રો, જો તમે ઈચ્છો તો તમે વિન્ટરમાં ટિપ્સ પણ ઉપયોગમાં લઈ શકો. આ ટિપ્સની મદદથી તમને ચોક્કસપણે ફાયદા દેખાઈ શકે. તો ચાલો જાણીએ કે એ કેવી ટિપ્સ છે. મિત્રો, તમારા ઘરમાં યોગર્ટ એટલે દહીં તો હશે જ, તો આ દહીંની મદદ તમે લઈ શકો. દહીંની અંદર તમારે એક ચપટી હળદર મિક્સ કરીને ચહેરા ઉપર લગાવી દેવાનું છે. હવે આ સિવાય આપણે સૌ જાણીએ છીએ કે વિટામિન ઈ આપણા ચહેરાની ત્વચા માટે, આપણા શરીર માટે ઉપયોગી છે. તો આની સાથે તમે વિટામિન ઈ મોઇશ્ચરાઇઝર તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે ઘણા બધા લોકો રાત્રે સૂતી વખતે પણ, રાત્રે સૂતા પહેલાં પણ પોતાની ત્વચાની કાળજી લે છે. તો આના માટે તમે સૂતા પહેલાં મોઇશ્ચરાઇઝર જરૂરથી લગાવવું જોઈએ. હવે આ સિવાય ઈંડામાં મધને મિક્સ કરીને ચહેરા ઉપર લગાવી શકાય, જેનાથી પણ તમારી ત્વચાની ડ્રાયનેસ દૂર થઈ શકે એમ છે. હવે આ સિવાય આપણા ઘરમાં પડેલું દૂધ, મિત્રો, દૂધ મલાઈથી પણ તમારા ચહેરા ઉપર જો મસાજ કરવામાં આવે તો તમારા ચહેરાની ડ્રાયનેસ દૂર થઈ શકે. આ સિવાય ગ્લિસરીન, લીંબુ અને ગુલાબજળ, આ ત્રણેય પદાર્થને મિક્સ કરીને ચહેરા ઉપર લગાવી શકાય છે. હવે જો તમે ઈચ્છો તો તમે નારિયેળ તેલ લગાવીને થોડો સમય માલિશ પણ કરી શકો એમ છો. સૌથી બેસ્ટ જો આપણે કોઈ વાત કરીએ તો એ છે કાચું દૂધ. આ કાચું દૂધ લગાવીને પણ સ્કિનને સ્મૂધ કરી શકાય છે. હવે આ સિવાય મધ અને દહીં જો તમે તમારી ત્વચા ઉપર લગાવો છો તો પણ તમારી ત્વચા ડ્રાય થતાં અટકે છે. તો દર્શક મિત્રો, આ એવી નાનકડી એવી ટિપ્સ છે જેની મદદથી તમે તમારી ત્વચાને ડ્રાય થતાં અટકાવી શકો છો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.